ડુમસની કરોડોની જમીન પચાવી પાડવાનો આરોપ સાથે પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરી અને સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી દર્શન નાયકે કરી છે તપાસની માંગ. અગાઉના કલેક્ટરના હુકમ વિરુદ્ધ જઈને તત્કાલીન કલેક્ટરે ગણોતિયા તરીકે અન્યનું નામ દાખલ કરાવ્યાનો આક્ષેપ કર્યો છે.
સુરતના ડુમસ વિસ્તારની સરકારી જમીન કલેક્ટર દ્વારા ખોટી રીતે આદેશ કરીને ગણોતિયાઓના નામે ચડાવી દેવાના આક્ષેપો વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા છે, જેને લઈને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સુધી હવે આ મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે. ત્યારે કોના ઇશારે ગણતિયાઓનું નામ દાખલ કરવામાં આવ્યું અને આની પાછળ કયા રાજનેતાનો ખેલ છે તે મામલે એસઆઈટીની રચના કરીને તપાસ કરવાની માંગ કોંગ્રેસ નેતા દ્વારા કરવામાં આવી છે. વિપક્ષ નેતાના આક્ષેપોને લઈને આ મોટો ભ્રષ્ટાચાર હોવાથી તપાસનો વિષય બન્યો છે. કાયદાકીય રીતે પૂર્વ કલેક્ટર દ્વારા જે જમીન સરકારી હોવાનું કહેવાયું હતું તે જમીનમાં રાતોરાત ગણોતિયાઓનું નામ દાખલ કરીને કેવી રીતે ખેલ પાડી દેવામાં આવ્યો તેને લઈને અનેક શંકાઓ ઊભી થઈ રહી છે. ત્યારે જો આ મામલે તપાસ કરવામાં આવે તો સમગ્ર હકીકત બહાર આવશે. કોંગ્રેસ નેતા તુષાર ચૌધરીએ આક્ષેપ કરતા જણાવ્યું કે જે જમીનમાં વર્ષોથી ગણોતિયાઓ ન હતા તે જમીનમાં એકાએક આ ગણતિયાઓ ઊભા કરવામાં આવ્યા છે. એથી પણ વધુ ગંભીર બાબત એ છે કે સુરતના પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર કુમાર દ્વારા જમીન સરકારી હોવાનો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે. તો આ સરકારી જમીન બદલી થવાના એક દિવસ પહેલા તે સમયે સુરતના કલેક્ટરમાં રહેલા આયુષ આંક દ્વારા ગણતિયાઓનું નામ દાખલ કરવા માટેનો આદેશ કેવી રીતે અપાયો છે? અંદાજે બે પોઈન્ટ સત્તર લાખ ચોરસ મીટર જમીન ખાનગી વ્યક્તિના નામ પર ચડાવી દઈને બે હજાર કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે એસઆઈટીની રચના થવી જોઈએ. સરકારને જે કોઈ હજારો કરોડનું નુકસાન પહોંચાડવામાં આવ્યું છે તેની પણ તપાસ કરવામાં આવે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ભ્રષ્ટાચાર મુક્ત વહીવટની વાત કરતી ગુજરાત સરકારના સુરત જિલ્લાના વહીવટી વડા એટલે કે કલેક્ટર શ્રી સુરત દ્વારા જ લગભગ બે લાખ સત્તર હજાર ચોરસ મીટર જમીન કે જે સરકારના નામે શ્રી સરકાર નકલમાં બોલતી હતી, એ જમીન ખાનગી વ્યક્તિને પધરાવી દેવાનું કૌભાંડ આ કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવ્યું છે. એની અંદાજિત કિંમત તમે ગણો તો બે હજાર કરોડ રૂપિયા જેટલા જેટલી જમીન, સરકારી જમીન ખાનગી વ્યક્તિને પધરાવી દેવાનો હુકમ આ કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે અમે આ બાબતની તપાસ થાય એના માટે આદરણીય મુખ્યમંત્રી શ્રી, તકેદારી આયોગને, મહેસૂલ વિભાગને અને સામાન્ય વહીવટ વિભાગને પણ પત્ર લખીને આ કલેક્ટરશ્રીના હુકમની પૂરેપૂરી તર તપાસ થાય, સત્ય બહાર આવે, કયા ભૂમાફિયાઓ, કયું રાજકીય મોટા માથાઓ આ હુકમ કરાવવા પાછળ હતા ને કયા કારણોસર કલેક્ટરશ્રી જ્યારે ચાર્જ છોડવાના તેના આગલા દિવસે જ આ ફાઇલ રાતોરાત સહી કરીને આ હુકમ કરી દીધો. કારણ કે ભૂતકાળમાં પણ બે હજાર પંદરમાં પણ કલેક્ટરશ્રી દ્વારા આ જ અરજીને નામંજૂર કરવામાં આવી હતી. તો આ નવ વર્ષમાં એવી તો શું ઘટનાક્રમ બની કે ખાનગી વ્યક્તિને જમીન ફાળવવાનો હુકમ કરવો પડ્યો અને સરકારને આટલું મોટું આર્થિક નુકસાન જ્યારે કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવતું હોય? અમે તો સીટની રચના થાય અને આ પ્રકરણની સમગ્ર ઊંડી તપાસ થાય અને જે પણ જે કસૂરવાર હોય એના નામ બહાર આવે અને લોકો સમક્ષ સત્ય ઉજાગર થાય એ માટે અમે આ ફરિયાદ આજે કરી રહ્યા છીએ.
કઈ બાબતો ઉપર તમને એવું લાગે છે કે ખોટું થયું છે?
શ્રી સરકાર જમીન ઓગણીસો અડતાલીસ ઓગણપચાસથી આ બોલતી હતી અને કાયદામાં એવી કોઈ જોગવાઈ નથી કે સરકારી જમીનમાં ગણોતિયાનું નામ દાખલ થઈ શકે. અને અમે જે રેકોર્ડો ચેક કર્યા છે જમીનના, સરકારે આ જમીન કોઈને ફાળવી નથી, કોઈ ધર્મદાય હેતુ માટે નથી ફાળવી, શૈક્ષણિક હેતુ માટે પણ નથી ફાળવી કે બીજા અન્ય કોઈ હેતુ માટે પણ. આ જમીન જ્યારે કોઈએ ફાળવણી જ ના કરી હોય અને શ્રી સરકાર જ રેકોર્ડ પર હોય તો એમાં ગણોતિયાનું નામ દાખલ નહીં થઈ શકે એવું સ્પષ્ટપણે માનીએ છીએ, કારણ કે એવી કોઈ નિયમોમાં જોગવાઈ નથી. તો કયા કારણસર આ જમીન ફાળવાનો હુકમ કરવામાં આવ્યો એ મોટો તપાસનો વિષય બને છે.
જે ગણતરી અને જે દાખલ કરવામાં આવ્યા છે તે કેવી રીતે એ લોકોએ કાયદાકીય પ્રક્રિયા કરી છે અને કયા સમયમાં દાખલ કર્યા?
એ કાયદાકીય પ્રક્રિયામાં પણ માત્ર હુકમ જ છે. મારે કાયદાકીય પ્રક્રિયામાં તમારે એનો મામલતદારશ્રીનો હુકમ એમાં રજૂ કરવો પડે કે એની નકલમાં નોંધ રજૂ કરવી પડે, એવા કોઈ કે ભૂતકાળમાં એ ગણોતિયો હતો કે નહીં એની તપાસ કરવી પડે. આવી કોઈ પણ કાર્યવાહી આ કેસમાં કરવામાં આવી નથી.